IIT દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ અભય સારથી પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ કર્યો.
કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ IIT દિલ્હી ખાતે અભય સારથી પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ કર્યો. આ પહેલ ટ્રક ચાલકોની માર્ગ સુરક્ષા અને જીવનની ગુણવત્તા સુધારવા માટે છે, જેમાં તેમના આરોગ્ય, માનસિક સુખાકારી, દ્રષ્ટિ સમસ્યાઓ અને ફિટનેસ પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. અભય સારથી પ્રોજેક્ટ ટ્રક ચાલકોને ભોગવવી પડતી મહત્વપૂર્ણ આરોગ્ય સમસ્યાઓ, જેમ કે દ્રષ્ટિમાં ખોટ, ઉચ્ચ રક્તચાપ અને માનસિક તણાવને ઉકેલવા માટે રચાયેલ છે. પ્રોજેક્ટમાં વ્યાપક આરોગ્ય ચકાસણીઓ, ચશ્મા જેવી સુધારક ઉપાયો અને માનસિક આરોગ્ય સલાહકાર સેવાઓનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટ હેઠળ કરવામાં આવેલા પાયલોટ અભ્યાસમાં જાણવા મળ્યું કે સર્વે કરાયેલા ટ્રક ચાલકોમાંના અડધાથી વધુની દ્રષ્ટિ ખરાબ હતી, જેમાંથી ઘણા તાત્કાલિક દ્રષ્ટિ સુધારણાની જરૂર હતી. ઉપરાંત ઘણા ચાલકોમાં ઊંચું રક્તચાપ અને ઊંચા તણાવના સ્તરો જોવા મળ્યા. પ્રારંભ સમયે નીતિન ગડકરીએ ટ્રક ચાલકોની સુખાકારી સુધારવા, ટકાઉ ઇંધણને પ્રોત્સાહન આપવા અને અદ્યતન સુરક્ષા ટેકનોલોજી એકીકૃત કરીને ભારતના લોજિસ્ટિક્સ ક્ષેત્રને પરિવર્તિત કરવાની સરકારની પ્રતિબદ્ધતાને ભારપૂર્વક જણાવ્યું. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય ભારત ટ્રક ફ્લીટનો મોટો હિસ્સો સીએનજી અથવા એલએનજી પર ફેરવવાનો છે, જેથી લોજિસ્ટિક્સ ખર્ચ અને પર્યાવરણીય અસર ઘટાડવામાં આવે. અભય સારથી પ્રોજેક્ટ ટ્રક ચાલકો માટે સુરક્ષિત હાઇવે અને શ્રેષ્ઠ કાર્ય પરિસ્થિતિઓ સુનિશ્ચિત કરવા તરફનો મહત્વપૂર્ણ પગલું છે. તેમના આરોગ્ય અને સુખાકારીને ઉકેલીને આ પહેલ માર્ગ અકસ્માતો ઘટાડવા અને લોજિસ્ટિક્સ ઓપરેશન્સની કાર્યક્ષમતા વધારવાનો ઉદ્દેશ્ય ધરાવે છે.